Jamnagarમાં ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ સત્તાધારી ભારતીય જનતા પાર્ટીના લોકોએ જ કર્યો છે. ધ્રોલ નજીક જામનગર અમૃતસર નેશનલ હાઈવેનું કામ ભાજપના કાર્યકરો દ્વારા અટકાવવામાં આવ્યું છે. ભાજપના કાર્યકરો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ પ્રોજેક્ટનું કામ સ્થાનિકો અને ખેડૂતોને અડચણરૂપ થઈ રહ્યું છે. એટલું જ નહીં, કોન્ટ્રાક્ટર મનમાની કરે છે તેવા આક્ષેપો ધ્રોલ ભાજપના પૂર્વ મહામંત્રી હિતેશ ચનિયારા દ્વારા કરવામાં આવ્યા છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Jamnagarમાં ભારતમાલા પ્રોજેક્ટના વિરોધમાં ખુદ ભાજપના જ નેતાઓ મેદાને ઉતર્યા છે. ધ્રોલ નજીક જામનગર અમૃતસર નેશનલ હાઈવેનું કામ અટકાવવામાં આવ્યું છે. પ્રોજેક્ટનું કામ સ્થાનિકો અને ખેડૂતોને અડચણરૂપ પ્રકારે હોવાનો અને કોન્ટ્રાક્ટર મનમાની કરતા હોવાનો આક્ષેપ હવે ભાજપના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો છે. દરેક ગામને યોગ્ય ક્રોસિંગ રોડ મળે, ખેડૂતોને અવરજવરનો રસ્તો મળે તેવી માંગ પણ ભાજપના નેતાઓ દ્વારા કરવામાં આવી છે. આ વિરોધ સાથે ધ્રોલ ભાજપના પૂર્વ મહામંત્રી, પૂર્વ શહેર પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો મેદાને ઉતર્યા છે. જ્યાં સુધી તમામ પ્રશ્નોનું નિરાકરણ ના થાય ત્યાં સુધી કામ ચાલુ ન કરવા દેવા ભાજપના નેતાઓ મક્કમ છે. તો આ સાંભળો ધ્રોલના પૂર્વ ભાજપ પ્રમુખ હિતેશ ચનિયારાએ શું કહ્યું છે.
આ રોડ જ્યાંથી શરૂ થાય છે, વાંકિયા પાસે જીએમ સ્કૂલ પાસેથી આ રોડની શરૂઆત થઈ છે. તો અહીંયા મુખ્ય પ્રશ્ન એવો છે કે આ લોકોની અત્યારે જે ડિઝાઇન બનાવવામાં આવી છે તેમાં રાજકોટથી જે લોકો આવે છે એને વાંકિયા બાજુ ફરી અને યુ ટર્ન લઈ અને પછી આ રોડની ઉપર ચડવા માટેની વાત છે. તો જેનાથી જે જગ્યાએ યુ ટર્ન લે અહીંયા એક્સિડન્ટ થવાની એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને નેશનલ હાઈવે છે, એમાં ટ્રાફિક ખૂબ જ વધારે છે, અહીંયા એક્સિડન્ટ થવાની શક્યતા વધારે છે. તો એના હિસાબે રોડની ડિઝાઇનની અંદર એક ફેરફાર કરવાની માંગ હતી. તેમજ ખેડૂતો દ્વારા પોતાની જે કઈ જમીન છે એ કપાત થયેલી છે, પણ ઘણી વખત એવું થતું હોય કે કપાત થયા બાદ એને એનો કનેક્ટિવિટી રસ્તો કપાઈ જતો હોય, તો દરેક ખેડૂત પોતાની જમીન સુધી પહોંચાઈ જાય એ ટાઈપના રસ્તાની કનેક્ટિવિટી આપે, સર્વિસ રોડ આપે. તેમજ જે જે ખેડૂતોની પાઇપલાઇન ક્રોસ થાય છે ત્યાં સરકારશ્રી દ્વારા અથવા તો કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય રીતે એને વ્યવસ્થિત રોડ ક્રોસિંગ થાય એ રીતના કેચિંગ પાઇપ નાખી આપે, જેથી કરી અને ખેડૂત પોતાની પાઇપ છે એ ક્રોસ કરી શકે.
વાત કરીએ સત્તાધારી ભારતીય જનતા પાર્ટીની, તો હવે ભાજપમાં ગુજરાતમાં ઠેર ઠેર જૂથવાદનો જૂથવાદના કિસ્સાઓ સામે આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. હવે થોડાક સમય પહેલા જ વિરમગામના એમએલએ હાર્દિક પટેલ દ્વારા સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરવામાં આવી છે, જેમાં તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે અમે શાંત છીએ, સંત નહીં, મનમાં વહેમ હોય તો કાઢી નાખજો, કેમ કે આ શરૂઆત છે, અંત નહીં.
આમ વિરમગામ ભાજપમાં પણ ભડકાની સ્થિતિ બની છે. તો થોડાક સમય પહેલા એમએલએ હાર્દિક પટેલે વિરમગામના જે સ્થાનિક ભાજપના કોર્પોરેટરો છે તેમની જાહેર મંચ પરથી તેમણે ઝાટકણી કાઢી હતી. વાત કરીએ હવે ભાવનગરની, તો થોડાક સમય અગાઉ જે ગઢડાના એમએલએ છે શંભુનાથ ટુંડિયા, તેમનો વિરોધ ભાવનગરના પૂર્વ ભાજપ પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો હતો. આમ હવે ઠેર ઠેર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં જાણે જૂથવાદ સપાટી પર આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.